એક મુસાફર એક દિવસ એક રસ્તા પર ચાલ્યો જતો હતો. ચાલતા ચાલતા એને જોયું કે રસ્તાની કોઈ એક બાજુ એક સરસ મજાનું મંદિર બની રહ્યું છે. એ મંદિર પથ્થરમાંથી બનાવવામાં આવી રહ્યું છે, એટલે પથ્થરને બનાવવા માટે, યોગ્ય આકાર આપવા માટે ત્યાં શિલ્પકાર તરીકે ત્રણ શિલ્પીઓએ પથ્થરને ધીમે ધીમે કોતરી રહ્યા હતા. એટલે મુસાફરને થયું કે લાવને હું એમને જઈને થોડુંક એમની સાથે વાર્તાલાપ કરું. આમ ત્યાં જઈને એમને પૂછ્યું. એમાંથી ત્યાં શિલ્પકારને જઈને આ મુસાફરે પૂછ્યું કે ભાઈ, તમે શું કરો છો? ત્યારે પેલા શિલ્પીએ જવાબ આપ્યો કે જોતો નથી, આ ધંધા મજૂરી કરીએ છીએ, પથ્થરને તોડું છું અને એની ઉપર ટાંકણા વાળું છું. આમ જ્યારે જવાબ મળ્યો ત્યારે થોડું વિચાર કરી આગળ ગયો ને બીજો જે શિલ્પકાર છે તેની પાસે જઈને એને પૂછ્યું, ભાઈ, તમે શું કરો છો? ત્યારે એ શિલ્પકારે જવાબ આપ્યો, ભાઈ, બસ શું કરીએ, સવારથી સાંજ એક જ કામ, પેટનો પાડ ખાડો પૂરવા માટે કંઈક તો કામ કરવું ને, એટલે ધીમે ધીમે આ પથ્થરને કોતરીએ છીએ. આમાંથી જે કંઈ આજીવિકા મળે એમાંથી પેટનો ખાડો પૂરાય છે, બીજું તો કંઈ થતું નથી. આમાં જવાબ મળ્યો. પાછો મુસાફર ત્યાંથી બાજુમાં કામ કરી રહેલો, એટલે કે જે ત્રીજો શિલ્પી છે એની પાસે જઈને ત્યાં ઊભા એ શિલ્પકાર તો પોતાની અંદર બસ એ કામની અંદર મશગુલ છે. એ સરસ મજાના ગીતો ગાય છે. ગીતો ગાતા ગાતા પોતાના ટાંકણા વડે ધીમે ધીમે કોતરતો જાય અને પથ્થરમાંથી સરસ મજાની એ અલગ અલગ પ્રકારની કલાકૃતિ બનાવતો જાય છે. હવે એને જઈને પૂછ્યું, ભાઈ, એ ભાઈ, તમે શું કરો છો? ત્યારે એ ભાઈએ એ બહુ સારો જવાબ આપ્યો. એણે કહ્યું કે ભાઈ, હું તો અહીંયા સરસ મજાનું એવું અદ્ભુત મંદિર બનાવી રહ્યો છું ને એ મંદિર એવું બનાવવાનો છું કે જેથી કરીને સદીઓ સુધી લોકો એને યાદ રાખે ને હું અહીંયા બેઠો બેઠો આ મંદિરની કલાકૃતિને નિર્માણ કરી રહ્યો છું. અને પાછો એ પોતાના કામમાં મશગુલ થઈ ગયો. પાછો એ ગીત ગાવા લાગ્યો. અને પછી પેલા મુસાફરને વિચાર આવ્યો કે ત્રણેય વ્યક્તિ તો સરખા જ છે, મનુષ્ય જ છે, ત્રણેય કામ પણ સરખા જ કરે છે, છતાં પણ જવાબમાં આટલો બધો ફરક કેમ? કારણ કે ત્રણેયની વિચારસરણી જુદી છે, ત્રણેયના દ્રષ્ટિકોણ જુદા છે. ત્રણેયના કામ સરખા હોવા છતાં ત્રણેય વ્યક્તિ અલગ અલગ દ્રષ્ટિકોણથી કામ કરે છે. ત્યારે વિચાર કરો, એક છે એને ધંધા મજૂરી સમજે છે, એક પોતાની આજીવિકા રળવા માટે માત્ર આ કામને સમજે છે, જ્યારે ત્રીજો છે એ કામને પોતાના જીવનનો અદ્ભુત આનંદ લેતો લેતો સાથે મહાન કાર્ય કરી રહ્યો છે એવું સમજી ને કાર્ય કરે છે. મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ છે. કાર્ય કોઈ પણ હોય, પણ એ કાર્યને યોગ્ય દ્રષ્ટિકોણથી જો આપણે આનંદની સાથે, એક અનુભૂતિ સાથે, સારી અનુભૂતિ સાથે જો આપણે કરવું હોય તો ચોક્કસ રીતે આપણે કરી શકીએ. માત્ર આપણે આપણા વિચાર ને દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે. વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો ને જો તમે આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ મને સાંભળવા માટે. બધાંયને મારા જય શ્રી કૃષ્ણ.